મહુવા પોલીસ સ્ટેશન ખાતે ફોટો વાયરલ થયો હોવાના અનુસંધાને પ્રક્રિયા ચાલી રહી હતી. તે સમયે આરોપીએ બાથરૂમમાં એસિડ પી લેતા સારવાર હેઠળ ખસેડાયો. મહુવાના જનતા પ્લોટમાં રહેતી મહિલા દ્વારા ફોટો વાયરલ કર્યો હોવાની પોલીસમાં એક અરજી કરવામાં આવી હતી, જેના અનુસંધાને મુકેશભાઈને લાગી આવતા તેમણે પોલીસ સ્ટેશનના બાથરૂમમાં એસિડ પી લેતા પોલીસે મુકેશભાઈને સારવાર અર્થે ખસેડી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
બોર્ડ બદલાયું ને હવે.
મારું આખું નામ મુકેશભાઈ માવજીભાઈ વાજા, રહુ ગામ ભેરાઈ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી. હવે સોશિયલ મીડિયામાં મેં એક ફોટો વાયરલ કરેલો, એ ઉપરાંત મારી ઉપર ફરિયાદ થઈ તો મને ત્યાંથી માતાજીના મંદિરે કામ કરાવતા અરેસ્ટ કરેલ છે મને. તો સરકારશ્રીને 24 કલાક મોકલી હોય ને કે ભાઈ 24 કલાક સુધીમાં કોર્ટે સોંપી દેવો, તો આજથી 3 દિવસ 7 વાગ્યા ત્રીજા દિવસે પણ તો આ ભાઈ છે ને, એ ભાઈને એક છોકરી છે, એને નોટિસ દ્વારા રજા આપી દીધી કે સવારે તમે આવજો. તો મને કંઈ નહીં, મારી ઉપર શું એને કોઈ અત્યાચાર ગુજારવાનો હતો, એ બીકને લીધે મેં કીધું પોલીસ કોન્સ્ટેબલને કે સાહેબ હું પેશાબ કરવા જાઉં, ત્યાં જઈને એસિડનો બોટલ સંડાસમાં લઈ અડધો પી ગયો.
ડન.
રૂપલબેન વાઇફ ઓફ સંજયભાઈ રમેશભાઈ સોલંકી, જે જનતા પ્લોટમાં રહે છે, મહુવાના નિવાસી છે, તેઓએ આ બાબતે જાણવા જોગ ફરિયાદ આપેલ છે અને જે ફરિયાદ મુજબ જે જાહેર કરનાર ફરિયાદી રૂપલબેન કે જેના નણંદ પાયલબેને તેની વિરુદ્ધ તથા તેના કાકા મુકેશભાઈ માવજીભાઈ વાચવા વિરુદ્ધ મહુવા પોલીસ સ્ટેશનમાં 354 વગેરેની ફરિયાદ દાખલ કરેલ હતી. જેના કામે આ કામના ફરિયાદી શ્રી રૂપલબેનના નિવેદન અને અટકની પ્રક્રિયા ચાલુ હતી. તે દરમિયાન પોલીસ સ્ટેશનમાં તેના કાકા મુકેશભાઈને મનમાં લાગી આવતા તેઓએ સાંજના આશરે 7:45 વાગ્યાના અરસામાં મહુવા પોલીસ સ્ટેશનના જાહેર જે ટોયલેટ બાથરૂમ છે તેમાં જઈ અને એસિડની દવા પી ગયેલ અને ત્યાંથી બહાર નીકળતા વોમિટિંગ થતાં પોલીસ સ્ટાફે તેને પૂછતા તેને એસિડ પી ગયાનું જણાવતા તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ હતા. આવી રીતે આ બનાવ બનેલ છે.
હાલ અત્યારેની સ્થિતિ?
અત્યારે તે ભાવનગર હોસ્પિટલમાં દાખલ છે અને સારવાર ચાલુ છે, સ્ટેબલ હોવાનું જણાવેલ છે. રેડી.